વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયોની અંદર હાજર છું. આજનો ઉપાય, તારીખ છે 23મી જુલાઈ અને બુધવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ છે, આદ્રા નક્ષત્ર છે, વ્યાઘાત યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર, કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ સવારે 7:34થી 9:14 સુધી છે અને રાહુકાળ 12:33થી 2:13 સુધી છે. આ બંને સમય અશુભ સમય છે, સાવચેતી ભર્યા છે. આ સમયની અંદર શુભ કાર્ય ન થાય, કોઈ યાત્રા ન થવી જોઈએ. જો યાત્રા કરવી હોય તો આ સમયને બચીને યાત્રા કરી લો અથવા સાવચેતીપૂર્વક યાત્રા કરજો. બીજું, કોઈ શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે સારો સમય, સારું ચોઘડિયું લેવું જોઈએ અને એમાં પણ સારું મુહૂર્ત અભિજીત 12:07થી 12:59 સુધીનું છે. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે જ્યારે સ્નાન કરવા બેસો ત્યારે દૂધ દહીં બે મિક્સ કરવાના, થોડુંક લેવાનું છે. પોતાના શરીર ઉપર દૂધ અને દહીં પહેલું લગાડવાનું છે, પછી શુદ્ધ પાણીથી, સાબુથી પણ નાહવાની છૂટ છે. ત્યાર પછી સ્નાન કરી લો એટલે પહેલું કામ મંદિરે જવાનું. મંદિરે જઈ ગણપતિ દાદાને દરો અર્પણ કરવાની છે. દરો અર્પણ કરી ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર બોલવાનો છે. ત્યાર પછી ભગવાનના શિવલિંગ ઉપર દૂધ અને પાણીનો અભિષેક કરવાનો છે. ઘરે આવવાનું છે. ઘરે આવ્યા પછી એક સફેદ કાગળની અંદર લીલા મગ એક ચપટી લેવાના, પડીકી વારવાની, પોતાના ખિસ્સામાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડ પાસે અથવા કોઈ દેવ મંદિરમાં જઈને પડીકી મૂકી આવવાની. સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ સંભળાવવાનો. ત્યાર પછી રાત્રે સુવાના સમયે જ્યારે મોબાઈલ વગેરે જોવાઈ જાય ત્યારે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી લેવાનો છે. આ જનરલ પ્રયોગ હતો. જેનો જન્મદિવસ 23મી જુલાઈ ને બુધવારના દિવસે છે તેવા મિત્રોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું. સ્નાન કરીને તમારે ગાયને લીલું ઘાસ ખવડાવવાનું છે.
બીજું, આ એક ઉપાય થયો. બીજો ઉપાય છે શિવજીના મંદિરે જઈને અભિષેક કરીને લીલા મગનું દાન કરવાનું છે. આ બે ઉપાય કરી લો, આખું વર્ષ નિરંતર ભગવાનની કૃપાથી સારું જશે. જેનો મેરેજ એનિવર્સરી છે તેવા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે. સ્નાન કર્યા પછી પતિ પત્નીએ બંનેવે ગાયને લીલું ઘાસ ખવડાવવાનું છે અને તમારા શેરીના કૂતરા હોય, કાળા કૂતરા, તેમને દૂધ અને રોટલી બે વસ્તુ ખવડાવવાની છે. દૂધ અને રોટલી, બિસ્કિટ નથી કીધા, દૂધ અને રોટલી ખવડાવો, બહુ સારું પુણ્ય પ્રાપ્ત થશે. અને સંધ્યાકાળે લક્ષ્મીનારાયણના મંદિરે જઈને અથવા ઠાકોરજીના મંદિરે જઈને બંને પતિ પત્ની દર્શન કરજો. બસ આટલું કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારો આ વિડીયો તમને ગમતો હોય તો પ્રાર્થના કરું છું, તમે મારા વિડીયોને અવશ્ય શેર કરો, શેર કરવાની સેવા કરો, હું તો એવું કહીશ, કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જશે અને એ ઉપાય કરશે. ભગવાનની કૃપાથી એના જીવનમાંથી દુઃખ, પીડા, સંઘર્ષ ઓછો થશે તો એનો શ્રેય તમને પ્રાપ્ત થશે, જોડે મને થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. તમે ને તમારા પરિવારના લોકો બહુ જ રાજી રહો, બહુ જ ખુશ રહો એવી હું પ્રાર્થના કરું છું હનુમાનજી દાદાને. બીજી ખાસ વાત કહી દઉં, માતા પિતાની સેવા કરજો, એનાથી મોટો કોઈ ભગવાન નથી. એટલે માતા પિતાને રાજી રાખજો, એનું અપમાન ના થાય, બસ એની કાળજી રાખજો. ભગવાન તમને બધાને રાજી રાખે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.